છે જ્યાં સિંહ કે સિંહણને બચાવી નથી શકાતી. હજુ પ્રશાસન દ્વારા કોઈ એવા પગલાં ભરાવા જોઈએ કે કેમ, તેને લઈને શું લાગે છે?
અમિતા, સમગ્ર એશિયામાં સિંહોનું અંતિમ સ્થાન છે તે ગીર રહેલું છે અને ગીર છે તે સિંહોના કારણે ગુજરાતમાં પણ ગૌરવનો એક વિષય છે તે રહેલો છે. પરંતુ આ ખુલ્લા કુવાઓ મામલે ગુજરાત વિધાનસભા સુધી પણ ચર્ચા પહોંચી છે, તો હાઈકોર્ટે પણ અનેક વખત સરકારનો આ મામલે ઉધોડો લીધો છે કે ક્યાં સુધી આ ખુલ્લા કુવાઓ છે તે રહેશે, કારણ કે સિંહ કે સિંહણ પડ્યા તે આ પહેલો બનાવ નથી. અનેક પણ ભૂતકાળમાં અનેક આવા બનાવો છે તે બની ચૂક્યા છે ખુલ્લા કુવા મામલે, અને વન વિભાગ અને પ્રશાસનને ઘણી વખત હાઈકોર્ટે પણ ટક્કર કરી છે, વિધાનસભામાં પણ આ મામલો ઉછળ્યો છે, કારણ કે જે સિંહો છે તે સૌથી વધારે ગુજરાતમાં સાસણ ગીર અને જુનાગઢ અને ધારી રેન્જની આસપાસ છે તે રહેતા હોય છે અને રાત્રિના સમયે જ્યારે તે શિકાર કરવા નીકળે અથવા તો તે ટહેલવા જંગલ આસપાસ નીકળતા હોય છે ત્યારે આસપાસના ગામોમાં અનેક જગ્યાએ આવા ખુલ્લા કુવા છે તે રહેલા છે અને સદનસીબ હોય આ સિંહણ છે તેનો બચાવ થઈ ચૂક્યો છે અને વધુ સારવાર માટે તે સક્કરબાગ ગયા છે.
જી
પરંતુ અનેક આવી ઘટનાઓ છે કે તેમાં આ સિંહ અને સિંહણ છે તે મૃત્યુ પામતા હોય છે, ત્યારે પ્રશાસન આમાં ઠોસ કાર્યવાહી કરે તો જ સારું રહે.
જી જી દીક્ષિત, આપણી સાથે જે રેન્જ ફોરેસ્ટ ઓફિસર છે તે પણ જોડાયા છે, સીધી એમની સાથે પણ વાત કરી શકો છો. ખેર સાહેબ જોડાઈ ગયા છે.
જી સાહેબ, શું કહેશો, આવી ઘટનાઓ વારંવાર બને છે, પ્રશાસન કેમ કોઈ કાર્યવાહી નથી કરતું?
વન વિભાગ તરફથી વારંવાર ખુલ્લા કુવાઓ છે અને પેરાપીટ વોલ બાંધવા માટેની યોજનાઓ માટે ખેડૂતોને સહાય આપવામાં આવે છે અને અમે ખેડૂતોને એ માટે તૈયાર કરીએ છીએ કે વધુમાં વધુ આ પેરાપીટ વોલ બાંધાય અને દર વર્ષે અમે આ યોજના મુજબ ખેડૂતોને લાભ આપતા હોય છે.
સર, ખાલી સહાય આપીને નહીં થઈને તપાસ કરવી પડશે, કારણ કે આ ઘટના બની, આવી ઘટના વારંવાર બને છે, હાઈકોર્ટ સુધી પણ મામલો પહોંચ્યો છે, પરંતુ ખુલ્લા કુવા છે તે યથાવત રહે છે.
અને અમે સર્વે કરી અને ખેડૂતોને સમજૂતી કરી અને ખુલ્લા કુવા બંધાવીએ છીએ.
સર, છેલ્લા ઘણા સમયથી આ ઘટનાઓ છે, આ મામલો આજકાલનો નથી, વિધાનસભામાં પણ ચર્ચા થઈ, હાઈકોર્ટે પણ કેટલી વખત પ્રશાસનનું પણ ધ્યાન દોર્યું છે, પરંતુ યોગ્ય કાર્યવાહી નથી થતી, તેના કારણે આવી ઘટનાઓ છે તે વારંવાર બને છે.
દર વર્ષે અમારે જે પ્રમાણે અમે સર્વે વિસ્તારનો કરીએ છીએ અને જે જે હોય એ ખુલ્લા. હા, હાલો હાલો.
બિલકુલ સર, વિક્રમ ત્રિવેદી પણ જોડાઈ ગઈ છે વકીલ આપણી સાથે. શું કહેશો વિક્રમભાઈ, આવી ઘટનાઓ વારંવાર બને છે પરંતુ કોઈ શીખ લેવામાં નથી આવતી અને તેના જ કારણે આવી ઘટનાઓ છે તે વારંવાર બને છે.
નહીં, શીખ બીખ નહીં. જંગલ ખાતું ખરેખર એજ્યુકેટેડ નથી, જડભરત જેવું છે. શું વાત તમને કરવાની હવે? છે 50 વર્ષ 60 વર્ષ પછી એકને એક વાત ચાલે છે. કુવા બંધ બોર્ડર કરવી જોઈએ, જાળી કરવી જોઈએ, પ્રોટેક્શન વોલ કરવી જોઈએ. આ કઈ નવી વાત નથી, પણ નથી સમજતા. તદ્દન તદ્દન બેજવાબદાર લોકો છે. અને કદાચ તો એવું હશે મારા હિસાબે કે કુવા પરની જાળી કર્યાનો ખર્ચો પાડીને બિલો બનાવી નાખ્યા હશે, પૈસાની ઉચાપત કરી હશે અને જાળી નહીં કરી હોય. આ જંગલ ખાતાની તો
સાહેબ, કોના પાપે આવી ઘટનાઓ છે તે વારંવાર બને છે? બિલો પાસ થઈ ગઈ, હાઈકોર્ટ.
વારંવાર બને છે તો એક આવી ઘટના વારંવાર બને છે, પછી ગાડીની નીચે આવી જાય છે એવી ઘટના બને છે, રોડ બ્લોકેજ રાખતા નથી, ટ્રેનની નીચે આવી જાય છે. આ ઘટના બંધ થતી જ નથી અને જંગલ ખાતું એનું પ્રિપેરેશન કરતું નથી કોઈ.
તો સાહેબ, આવી ઘટનાઓનો અંત ક્યારે આવશે? શું લાગે છે કે હાઈકોર્ટે પણ ઉધડો લઈ લીધો, વિધાનસભામાં પણ આ મામલો પહોંચી ગયો, પરંતુ આ ઘટનાનો અંત નથી આવતો.
નહીં આવશે જ્યાં સુધી
ખુલ્લા કુવાઓ યથાવત છે, અમરેલી હોય કે જુનાગઢ હોય.
નહીં, આને માટે જંગલ ખાતાવાળાને જવાબદાર કરીને પ્રોસિક્યુટ નહીં કરવામાં આવે ને કાયદાની નીચે, જંગલ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટની નીચે, આ બે જવાબદારી છે. આ this is not an act in good faith. આ લોકોને સામે પગલાં લેવા જોઈએ, સસ્પેન્શન કરવું જોઈએ.
અને સર, પગલા જંગલ ખાતા પણ લોકોએ પણ જાગૃત થવાની એટલી જ જરૂર છે, ખેડૂતોએ પણ જાગૃત થવાની.
લોકો કેવી રીતે જાગૃત થાય? લોકો આ પ્રાઇવેટ કૂવો હશે, કદાચ પ્રાઇવેટ ખેતરમાં કૂવો હશે, બરાબર છે, તો એ ખેતરના માલિકોને દંડ કરવાની જોગવાઈ કાયદામાં હોવી જોઈએ, બરાબર છે. જેની માલિકીનો કૂવો છે તેને દંડ કરવો જોઈએ, એને જેલમાં નાખવો જોઈએ.
બિલકુલ, આપણી સાથે ખેર સાહેબ પણ જોડાયેલા જ છે, ખેર સાહેબને પણ પૂછીશું.
હા હા હા,
સાહેબ, શું કહેશો, કેમ આવી કાર્યવાહી વારંવાર થાય છે? લોકોએ આટલું ગુસ્સે થવું પડે, કારણ કે દંડની કાર્યવાહી છે, કોઈ યોગ્ય પગલા કેમ નથી ભરવામાં આવતા?
હાલો
નહીં, જેનો કૂવો હોય ને તે કૂવાના માલિકને કહેવાનું કે તમે આને બોર્ડર કરો, કઠેડો કરો, નહીં તો કૂવો બૂરી દેવામાં આવશે.
જી, ખેર સાહેબ સાથે વાત કરીશું. ખેર સાહેબ, કેમ કાર્યવાહી નથી થતી આવા પ્રકારની?
સાહેબ હવે
કેમ વારંવાર આવી ઘટનાઓ બને છે?
ભાઈ રિપોર્ટર સાહેબ, હવે હું ફોન મૂકું કારણ કે કોર્ટમાં છું.
પણ સાહેબ, જવાબ તો આપવો પડશે ને. ફોન મૂકી કોર્ટમાં જઈને શું થશે?
હાલો
જવાબ તો આપતા જાઓ કે કેમ કાર્યવાહી નથી યોગ્ય થતી.
હાલો.
આપ્યો જવાબ.
આરએફઓ જોડાઈ ગયા છે આપણી સાથે, સીધા આરએફઓ સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, આ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે? એક સિંહણ કુવામાં પડી ગયા, તેને બહાર કાઢીને સક્કરબાગ તો લઈ જવામાં આવ્યા, પરંતુ ખુલ્લા કુવાઓ આવા ધમધમી રહ્યા છે. ખુલ્લા કુવાઓ ક્યારે ઢકાશે?
અમે દર વર્ષે સર્વે કરી અને ખુલ્લા કુવાઓ માટેની યોજનાઓમાં યોગ્ય ખેડૂતને આઈડેન્ટિફાઈને કાર્યવાહી એની કરીએ છીએ અને હાલમાં પણ એ ચાલુ જ છે.
સર, તો ખુલ્લા કુવાઓનો પ્રશ્ન આજ કે કાલનો નથી, વર્ષોથી આ પ્રશ્ન આવતો આવ્યો છે. હાઈકોર્ટે પણ અનેક વખત ટકોર કરી છે, તો આવા ખુલ્લા કુવાઓ પર કાર્યવાહી કેમ નથી થતી? અને જ્યારે આવા કોઈ પ્રાણીઓ પડી જાય, સિંહ પડી જાય, સિંહણ પડી જાય અથવા તો કોઈ નીલગાય પડી જાય, ત્યારે દાવાઓ થાય, પણ ત્યારબાદ કાર્યવાહી કેમ નથી થતી કોઈ?
દરેક વખતે અમે કાર્યવાહી કરીએ છીએ અને ખુલ્લા કુવા જે હોય છે એના પેરાપીટ વોલ આખું બાંધવા માટે એને ખેડૂતોને સમજૂતી કરીને બંધાવીએ છીએ.
સાહેબ, કેવી કાર્યવાહીની જોગવાઈ છે?
હાલો,
સાહેબ, જોગવાઈ કેવી કાર્યવાહીની છે આવી ઘટનાઓમાં?
અમે એ જે ખુલ્લા કુવાઓ છે એને આઈડેન્ટિફાઈ કરીને એને પેરાપીટ વોલ બાંધવા માટે એને સમજૂતી કરી પેરાપીટ વોલ બંધાવીએ છીએ.
તો સર, અત્યાર સુધી આઈડેન્ટિફાઈ નતા થયા જ ખુલ્લા કુવાઓ?
નહીં, દર વર્ષે ચાલે છે. દર વર્ષની જેટલો અમે એ પ્રમાણે કરીએ છીએ દર વર્ષે.
બિલકુલ, આભાર સાહેબ તો અમારી સાથે જોડાવા બદલ. તો મહત્વની વાત તો એ છે કે ખુલ્લા કુવાઓનો પ્રશ્ન આજકાલનો નથી, વર્ષોનો આ પ્રશ્ન છે. હાઈકોર્ટે પણ ટકોર કરી છે, વિધાનસભામાં પણ મુદ્દો ઉછળ્યો, પરંતુ તમામ સાહેબોના જવાબ છે તે સરકારી છે, કાર્યવાહી કરીશું, દંડ સહિતની કાર્યવાહી છે, કારણ કે છેલ્લું સ્થળ જે સિંહોનું છે તે ગીર છે તે માનવામાં આવે છે અને સૌથી વધારે સિંહ ત્યાં છે. ત્યારે સિંહને બચાવવાની એક બાજુ મુહિમ તો બીજી બાજુ આવી ઘટનાઓ છે તે વારંવાર બને છે. ખુલ્લા કુવાઓને ઢાંકવા માટે અનેક લોકોએ રજૂઆત કરી છે, પરંતુ રજૂઆત થાય છે, કાર્યવાહી ફક્ત કાગળ પર થાય છે અમિતા, અને તેના જ કારણે આવી ઘટનાઓ છે તે વારંવાર બને છે.
જે દીક્ષિત, આભાર આપનો. વાત એ.